લે.
અરે ટંડુ,
લાડુ ખાવા મંડો.
અરે મંડુ તો મંડુ પણ કેટા ટટ્ટી કરી ગયા.
એવું
એમ.
હા,
લાડવો ખાવા બેઠો.
અરે તું આવી જા બકા, કેટલી ગંદકી છે.
અરે હું એ ચંદુડિયો રે શેઠ મારો નોકર. હે કર શેઠની પતર ફાડતો રે શેઠ મારો નોકર.
ટંડુ
હા શેઠ બોલો ને.
કઈ વાટી આવ્યો?
બસ અમેરિકા જાપાન થી આવ્યો છે.
તો શું બોલતો બોલતો આવ્યો?
તો ફેરવતો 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 સર હિસાબ કરતો એટલે જીપ મળી ગઈ.
કેમ કેમ વળી જાય?
ખબર નહીં તો
આ બધું શું થઈ રહ્યું છે?
શેઠ આ બધું તો ઠીક વસ્તુ હે.
હા,
ચાલો ભૂલ વાળી સમજાતું નહીં.
હવે ડબલ સિસ્ટમ, હવે ડબલ સિસ્ટમ આવી, આગળ પેટ નીકળે પાછળ પેટ નીકળે.
આગળ પાછળ.
હા
હા હા હા હા શેઠ આમ તો
હા, એ છે. હા, ડબલ ખોરાક છે.
બીજું તો કઈ ગોટાળો નહીં લાગતો ને?
નહીં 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 નહીં, મેથીના લાડુ પડ્યા છે.
ના ના એવું લાગે. એવું આ બાજુ મેથી ના, આ બાજુ ગુંદર ના
હા, ગુંદરના ગુંદરના પાછા પાછળ રે એટલે હલકા પડે ને હવારમાં.
ગુંદર ના. બરાબર બરાબર
હા, કોઈ તકલીફ ના પડે ભાઈ.
બરાબર.
ઠંડો શું ચાલે આપણી પેઢી પર?
હા બસ સાપડું પેલી સાપ આમ સાપ એકદમ સાપ.
સરસ મજા નહીં. નાખો ખુરશી નાખો. એમ નહીં,
અલે આ સ્પ્રિંગ વાળી છે શેઠ.
સીધી મૂકો.
અલે સીધી જ છે શેઠ.
આપણી બે માં હરીફાઈમાં ડોક્ટર ફાવી જશે.
એ ના ફાવે, બેસો તો ખરા તમે.
હા, એને શું પડી? એને તો ના ના ફાટ્યું હોય તો ફાટી ગયું એમ કે.
અરે બેસી તો જોવો શેઠ.
અને ના બેસાય બકા, એકના બે ભાગ કરવાનું કોને કીધું?
ના બધું બેસાય છે. હા
એમ તો ના બેસે, નાના છોકરાઓ બેસે.
અરે બેસાય છે.
ના બકા, તું એક કામ કર, થોડા
લો શેઠ.
ની મજા આવે, ની મજા આવે.
ના મજા આવે
સીધી સીધી નાખી દે થોડી. હા
શેઠ જોજો આવે.
ટંડુ, ગોળ ગોળ તો નથી ફરતી ને?
હા ના ના સ્પ્રિંગ વાળે કોઈ નક્કી ના કહેવાય છે.
એવું છે?
હા અરે શેઠ
શેઠ
ઠંડુ
બેસતા નહીં ભાવતું એવું લાગે તમને.
ના, એટલે હું છે એ રિમોટ વાળી છે, બટન દબાઈ ગયું તે ખુરશી ખસી ગઈ, એમાં આપણે શું?
બટન રીમણ તો સુખા પર બુધાન થઈ પડ્યું હોય.
હા, અલે ઠંડુ, હું પૂર્ણ કલાક થી આવ્યો પણ થોડું થોડું સ્મેલ મારે છે, તો હાલ કઈથી આ સ્મેલ આવે જો તો ખરો.
હા, સારું, તમે બેસો.
હા બેસું.
સમાચાર બમાચાર જોઈ લો.
હા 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 હા
સમાચારમાં તો એવું છે ને, હા, નાના માછીવાડા બરાબર ગામ, અને મોટા માછીવાડામાં પેલું કોતરડું આવ્યું ને ત્યાં માછલા હતા, પણ પેલું ચેક ડેમ નું કામ ચાલુ કર્યું, માછલા બધા ઝાડ પર ચડી ગયા.
હા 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 એ તો દાળ પાટે કોઈ પડી જાય.
એવું?
હા હા.
હા, એ બધા ઝાડ પર છે અત્યારે તો.
અને બીજું આ ચૂલા અંદર મોટા બાર જીવામાં, આ મોટા જીવામાં અગિયાર બોર કરે તે આપું પાણી નહીં આવી એવું દર્શાવે.
તમે વાંચો ને, મને થોડું ઓછું દેખાય અત્યારે. એ તો પેલા પેલા કુવા હતા ને એ બોરી ગયેલા એટલે હવે નહીં આવતું.
તે તો એ તો હું તો નિયમ ચમ તે તો તે હું શું કહું,
હા,
એકબીજાનું બોરનું પાણી ચો ખેંચી લીધું હે.
કેજુ બોલ બેડી હો,
હા, એ તો કોણે બેડી દમ ના તો કોણે પાડા નાખી તાન ચો આવી પાણી.
એટલી જ પાણી જતું રહ્યું તમારે, એટલે જ ભૂલ પડી.
અરે નાળો વટે નાળો વટો એ કપા જતાની પાડો તો તાન ચો.
હા, એટલે જ પાણી જતું રહ્યું, એટલું પાણી આવતું નથી.
અલે લે, આ તો ફંડા કર્યા.
હા, ઉઘરાણી બાકી હે.
હારું ઠંડુ ઉઘરાણી તો થશે, હાલે તો ખરા ને કે પાછો આવતો રહેજે, હોમો થોય નથી.
હા હા, કોને તો બાકી છે આપણે વધારે પૈસા કોને તો બાકી છે?
પૈસો છે સુખાભાઈ ને તઈએ, પણ એ બે ચાર જણા છે, એ તો ભેગા ચાર પાંચ છે.
તો પછી રાખીએ ઉઘરાણી, પહેલા બીજું કામ પતાવીએ.
આ તો ઉમી ના કરતા તો મારા ના અવાય.
હા હા,
હા
અલા વેપાર લેવો છે વેપાર?
હા,
અલા કોણ છો તમે?
અમે વેપારી છીએ.
અલા શેઠ, વેપારી આયા છે એમ કે.
આ વચન ઉપર છે આ
કોણ છો?
અલા
અલા શેના વેપારી?
અમે હીરાને મછલી લઈને આવે છીએ.
શેઠ, આ તો મચ્છરો લઈને આયેલી હો, મચ્છર.
મચ્છર મચ્છર લાયા તો હાથી મચ્છર દોન લાયા હે.
હા
અલા મચ્છર નહીં, હીરાને મછલી.
જાણે ગુજરાતી ભાષા,
શેઠ, તમે પૂછો ને.
હા
ગુજરાતી ગુજરાતી ભાષામાં હીરા મછલી કહેવાય, ઇંગ્લિશમાં શું કહેવાય?
હા
હેમનભાઈ ભાઈ એને હીરા મછલી કહેવાય.
હા, હીરા મછલી કહેવાય.
હા, હીરા મછલી તો હારી હારી.
હારી કેવાય, બહુ ચેક કરી લઉં પેલા.
આ હા ચેક કરો.
હા કરો, ચખાડું દેખો, ચખાડો.
અરે શેઠ, આ કંપની
અલા એ તો અમારી ડોકરીના છોકરી છે. ઓલી બાજુ આ બે પૂછે છે, આ બે પૂછે છે.
બીજી કઈ? શેઠ, આ બે કંપની નહીં, કઈ લેવી છે? આ બાજુ આવો શેઠ, જોઈ લો ને તમે, ચેક કરો ને થોડું.
ઊભો નથી થવાતું.
જોજો પાછળ.
અમે ઊભો થઈને જોઈને શું કરું?
હા,
હે હું
બે કોઠે છે, બે.
હે
અલા ઓલી બાજુ છે, ઓલી બાજુ. આ રહી.
આ બે આ તો પેલ કમુડા ફેરવી દી.
હા, આ તો અમારી ડોકરી ને છોકરી છે.
તમારે તમારે જોવું છો
કઈ સારી છે?
પણ હું એ હું જોવું છે આ
એક એક શેઠ તમારે ને એક મારે.
એ તો એમ હતું, એ તો છે ને મૂડ ફેરો તો કામ પડે. હા હા મારું કઈ વાંધો નહીં.
એવું છે?
તમારે લેવાનો છે માલ?
અમારે લેવા છે. કિંમત કોણ કરે છે તમારે?
કિંમત આ છોકરો કરે છે
એટલે શું છે કિંમત?
પહેલી બોટ નો અડધો લાખ,
અને બીજી બોટનો
બીજી બોટ નો સવા લાખ.
એટલે ટોટલ
પૂણા બે.
પોણા બે લાખ.
થોડા તો ઓછા કર યાર,
અલા થોડા ઓછા નહીં,
નહીં થાય.
મારું તો.
અમે બહુ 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 દૂરથી આવીએ છીએ.
અરે શેઠ, પોણા બે લાખ રૂપિયા કે
હા, પૂણા બે લાખ રૂપિયા આવેલો માલ તો પાછો ના કરે. ગાડી ભરે આરા આવેલા તો કઈ પાછા એ તો પાંચ પાંચ આમ કે આમ
આમ કે આમ લઈ લે.
રાખી લો, રાખી લો.
તારા વાળે કેટલા પડ્યા?
મારી જોડે તો કઈ થયું તો બધો ખર્ચો કરી નાખે શેઠાણી પાછા.
મારે પંચોતેર જેવા ઘટે, પંચોતેર જેવા ઘટે.
પંચોતેર જેવો ઘટે.
હા, એક તો પડ્યો હે કિસ્સા, એક તો પડ્યો હે.
અરે શેઠ, એક પડ્યો છે તો પંચોતેર તો શેઠાણી પાસે મળી જશે.
હા, તને ખાતરી ખરી?
અરે આ એક દિવસ શેઠ હું તમારા મેલ બાજુ નીકળ્યો ને તારે જોયું આમ કઈ તો શેઠાણી રસોડામાં ગણતા હતા.
હા હે હા હા
પછી હું તો અંદર ઘૂસી ગયો એટલે મને બે બંડલ આપ્યા એટલે લઈને જતો રહ્યો બજાર.
હા હા
પણ એમની જોડે પડ્યા છે પૈસા.
હે
હમ
તો બોલાવે તો જરા મદદ કરે તો સારું રે.
બોલાવી લઈએ ને.
બોલાવો.
ચંદોની શેઠાણી વહેલી તકે આવજો.
હજુ અવળું બોલેલી.
ચીચમ બોલે રામ નંબર.
એ બાર મહિના સસરે ટટા તમારી થઈ ગઈ.
લાગે. અરે શેઠની શેઠાણી વહેલી તકે આવજો, શેઠ મરવા પડ્યો.
વાહ, આટલું આટલું તો પેટ હજાર ઉમારવા પડે.
અરે શેઠ મરવા ઉઠ્યા, વહેલી તકે આવો.
પીકે. અરે હું તે ઠાણી રે અમદાવાદ શહેરને હે નારો મોરનારે રે અમદાવાદ શહેરને.
અરે શેઠ,
હા,
થોડું આમ નજર તો કરો, ચાંદ આવ્યો ચાંદ.
મને તો કંપારી સડી ગઈ.
કમ્પ્લીટ.
હા, હું મારા બાકા,
અરે થોડી નજર તો મારો, ચાંદ આવ્યો ચાંદ. કેવું લાગે છે?
હું બાકા મારે નજર કંપારી સડી ગઈ ને.
આગળથી નહીં તો પાછળથી જોવો, પણ જોવો ને થોડું.
હા,
ચંદુ, મને શા માટે બોલાય?
તમને ખબર છે શેઠ આવી ગયા હવે તો.
ક્યાંથી આવ્યા છે?
તમને નહીં ઓળખતા?
નહીં ઓળખતા.
પપ્પા, તમે બહાર જઈને શું લાયા?
અલે આ પપ્પા નહીં કે તારા પપ્પા આવી ગયા છે.
અને શું કહો?
પપ્પા ના કેતો મારી આઈ મળશે.
પણ
જો આ બફાયો ને, આ બફાયો ને, આ સો મહિના બફાઈ ગયો ને.
અરે શેઠ,
એ તો કે કહું તમને બફા એમ, તમને કોઠો કોઠું લાગે, તને કચડી તને કોઠું લાગે.
અરે શેઠ એવું નથી, આ તો તમારી શકલ મારી શકલ થોડી મળતી આવે એટલે તમારું છોકરું પપ્પા સમજી બેઠ્યું.
તાને હું છું તાજો હું હું જો પપ્પા એમ.
આ તો શેઠ શેઠ તમે બહાર હતા ને એટલે પેલા કાયમ દેખે, એટલે આજ મારા પપ્પા એમ જાણે એમ.
હા હા, એટલે ને એવું નતો ને એનો જન્મ થઈ ગયો
હા
આ એ તારા પપ્પા
તે.
હા,
આમાં દાદા છે ને,
પપ્પા
ચોથો દાડો, ચોથો દાડો હતો હું.
પપ્પા છે તારા પપ્પા.
આજે કઈથી આવ્યા?
એટલે મારા બે પપ્પા છે.
એ તું ગોડા એ આ કઈ પાછું એક તો ઉકલ પર, એક તો ઉકલ પડતો છે ને બીજું બાજુ
એ શેઠાણીને પૂછો.
ચંદુ બોલ, શું કામ પડ્યું મારું?
શેઠને કામ હતું, પૈસા જોઈએ છે જરૂર.
એવું ખુરશી તો મૂકો.
શેઠ,
ઉભો રે ઘરે છે આપણે, ઉભો રે એમની બિહાડો, એમની
અરે શેઠ જોડે મુકાય કેવું રે? સારું રે ને?
શેઠ મૂકા તો જ કરો,
બિહાડો, હે લાયો બિહાડો.
શેઠ મૂકે તો જ બેસું એમ કે, પણ શેઠ મૂકે તો જ બેસું એમ કે છે.
ના ના, શેઠનું હે.
શેઠને જ મૂકવી પડે.
હા, મૂકો, આવી જાઓ, આવી જાઓ.
બેસો.
ચંદુ, શેઠને કે મારે ત્રણ શરત મંજૂર હોય તો પૈસા મળે.
બોલો.
પૈસા તો છે મારા ફાધરના ઘરના જ.
હા, ખરા ફાજના ઘરમાં તો અહીં લઈને આવ્યો હે ને. અચ્છા, તારું સુધી ખોય તમારા બાપાને ખો. આવડો મોટો જીઓ કર્યો, આ જેટલો ખોરાક આવ્યો હોય તાન થઈ ગયો. બાપો છો ટેમ્પો ભરીને પાછળ આવી ગયેલો.
હા,
હે
ચંદુ, શેઠને કે મને સાત વખત પગે લાગે તો પૈસા મળે.
હા હા શેઠ, આપણે જરૂર છે સાત વખત ઓમ નહીં તો ઓમ
ના ના, એક જ ફરો પછી એમ કે હાથ ફરા તો.
એક પર એક પર
હા, એમ તો થોડુંક નમી એમ કે ને.
અમે ચલો શેઠાણી નમજો.
હા,
ઓ અલે અલે, આ શેઠો શેઠાણીને પગે લાગે.
આ તો શેઠને સ્પ્રિંગ મરાઈ ગયેલી.
હે,
અને ત્રીજી શરત, ચંદુ વચ્ચે રહે તો પૈસા મળે.
ઉભો થઈ જા. શેઠ, હું વચ્ચે રહું?
હવ રો
કઈ બાજુ રહું?
જે પારે હુએ પાયલ પા મુડું કઈ રો ઓન પા તો કોઈ કરો.
શેઠ પણ તમારે આગળ પાછળ તો શેઠોણી પર કરી હોય ત્યાં હે હું મારા શેઠ વડે.
એ તો તને લાગે એમ.
શેઠને કોઈ એક ગીત ગાઈ નાખે તો પૈસા મળે.
ગીત ગાઈ નાખો ગીત.
લગ્ન લગ્ન ગીત કે ટીમલી ટીમલી.
ઇમલી.
લીલુડા વનમાં, લીલુડા વનમાં રમે મારો પોપટ, રમે મારો પોપટ. પોપટ રમે મારો પોપટ, રમે મારો પોપટ. પોપટ ગમકે નાના શોકમાં, ગમકે નાના શોકમાં, મારો પોપટ રમે મારો પોપટ.
હવે કઈ બાકી ખરું કે
હવે થઈ ગયું લાગે.
ચંદુ, આ પૈસા.
કાઢી કકડતી નહીં કકડતી.
હા, આ લાલાને લઈને ઘેર જો તમે. હા
વાટી વાટી જજો. હા
લાલા ઈકા બે લાખ રૂપિયા ગણી લે, પચીસ હજાર વધારે આપો.
છે.
હા શેઠ, હું હવે ઉઘરાણી જતો આવું.
ઉપડો ઉપડો.
કાકા,
હું છે
પૈસા ઓછા છે.
અલ્યા તી ગણાતા
હવ હવ
બરાબર ગણેલા તો પેટી પેટી દેખી છે પેટી?
હવ.
હાલ હાલ તારે હાલ. ઓ શેઠ, ઓ શેઠ, ઓ શેઠ,
અલા અલા, આ શું કર્યું તમે શેઠને? બધું બારું કાઢ નાખ્યું.
આ આ પૈસા ઓછા આપ્યા છે,
આ તકલીફ છે તમને ખબર નહીં?
ચંદુ વાત છોડો. આ આ બાબલો કે પૈસા ઓછા આલ્યા એમ કેતી આહી.
પૈસા તો આપણે પૂરા આપ્યા.
હા
ગણી લો.
ગણી દો ગણી દો હમણાં બેડા ફાટ્યા એમ ગણી દો.
મન તો ગણતા જ આવડે, મેં તો ગણીને જ આપ્યા.
ઓછા મેં એટલી વાત.
એટલે મેં તો પૂરા આપ્યા હતા, કઈથી ઓછા છે?
હાલા ઓછા છે.
ઓસઠ.
ચાલે ટોપી ખોલ,
એટલે શું છે શેઠ? જઈ નબી
ઇધર આવ.
સીધો બોલો. હાલા
उसका पाँच हजार લાખ
અરે નથી કરવી નોકરી તમારે ઘેર.
આ શું છે? આ કેટલા કાઢી લીધેલા?
પચીસ પચીસ રૂપિયા લીધા.
હા, પછી
પછી પછી શેઠાને આપણે ડાકુ કરી નહીં ચાલે ચાલે કોઈ એની બાપી દયા કરી કેટલા ગણી આલ્યા તાણી
નહીં ચાલે, નહીં ચાલે. હા, હાલો. હા,
માલ ગણી લો.
એમ ચોક ચોક કોમ કાઢતો હોય તો
હવે માલ માલ લઈ લે માલ.
માલ.
માલ તો હારો પણ મને તો આ તો કવરમાં નહીં આવે યાર.
તો છે નોકરને બોલાવો,
એ તો એ એ તો પાછો ટંડુ જ છે માર તો.
બોલાવો.
ટંડુ
આના શું છે શેઠ?
આવો બકા,
ના, મને તો ભારે ભારે નોકરી મળી રહ્યા.
આવ
મળી જશે તો મળી જશે, પણ આવો બકા.
આવ.
પગાર વધારશો?
હાવ વધારે ને ત્રેવીસ રૂપિયા હતા, ચોવીસ કઈ.
હા,
હું તો આવી જાઉં.
હા આવા
હા
આયો.
હા, આવ્યો આવ્યો.
આ તો જાતિ જ લેવાની બરાબર ચૌગડું પડાય એટલું તાર તકલીફ લેવી પડે ને બકા.
જાત જ ના લેવો તો. ના ના, હું જરાય નહીં લઉં.
ના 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 ના, મારું હારું હે નહીં એ એકદમ તો સારી વાત.
થી પડાતું છે જ નહીં. લઈ લે, લઈ લે. હા
અમે છે ને ગમનમાં રાગી રાગી ગાલ દેવાની યાર.
હા, લઈ જાઓ.
પણ આ ઉપરની એમ કહું મારો.
ઓય.
રૂપાભાઈ, આપણે વાલ વેચાઈ ગયો.
ભાઈ.